હાલેલુયા, હાલેલુયા. વેલો મહત્વનો કે ફળ મહત્વનું? તમને શું લાગે, વેલો તો ફળ કે ફળ તો વેલો? વેલો તો ફળ. હાલેલુયા. વેલો તો ફળ ને, તો મહત્વનું કોણ કહેવાય? હાલેલુયા. વેલો મહત્વનો કે ફળ મહત્વનું? પેલો આવડું છું ઈંડું ફળે કોણ? કાગડો. કાગડાને જમાય તેવી વાત. આ તો વેલો મહત્વનો કે પછી ફળ મહત્વનો તે બી નહીં ખબર આપણને. કોણ મહત્વનું બોલો જ ખરા. હે, જીતેશ કહે છે ફળ. તમે શું કહો છો બેનો? એલિશા, તું શું કહે, હું મહત્વનું, ફળ કે વેલો? હા હા, વેલો. તે તો દુકાન વાળા પાસે મળે તે કે ફળ. પરંતુ જ્યાં વેલો રે, આપણી ઈચ્છા છે કે આ વેલો મેં જ્યાં રોપ્યો છે, મેં ઈચ્છા રાખીને રોપ્યો છે, જેવું ફળ હોવું જોઈએ તેવું ફળ જે બીજ ત્યાં રોપ્યું છે તે જ આશા ત્યાં લઈને આપણને જઈ શકાય. હાલેલુયા. એટલા માટે ફળ મહત્વનું નથી, પરંતુ વેલો મહત્વનો છે. ત્યારબાદ આપણે આશા રાખી શકીએ ફળની. હાલેલુયા, હાલેલુયા. કારણ કે જેવું મહત્વનો વેલો છે ને તેવો જ વેલો એટલો વધે, એટલો વધે, એટલો વધે, એટલો વધે, વધે તો જાય, વધે તો જાય, ફળ લાગે જ નહીં. મહત્વનો કહેવાય કે નહીં કહેવાય? હું જોઈએ હવે આ દાંત બતાવો. હાલેલુયા. જેટલો મહત્વનો વેલો છે ને તેટલું મહત્વનું ફળ પણ હોવું જોઈએ, કારણ કે આશા રાખીને આપણે તેના વિશે. જીતેશ કે મને નિરાશ કરે છે. નહીં નિરાશ, કારણ કે આપણે આશા તેના એટલા માટે આશા રાખીને રોપ્યું છે કે એ રોપવાનો પાછળ મને શું મળે? ફળ મળે. હાલેલુયા. ને ફળ નહીં લાગે તો પ્રાંજલ જેવી શું કરે? એટલો વધી ગયો ને લાલ લાલ પીળું પીળું શું થઈ ગયું ત્યાં લાગે નહીં, ઉખડી નાખ મમ્મી, રેવા દે. કેમ? ઈચ્છા છે ને આપણી ફળ મળે. હાલેલુયા. વચન શું કહે છે?
હું
હું ખરો દ્રાક્ષાવેલો છું અને મારો બાપ માળી છે. મારામાંની દરેક ડાળી જેને ફળ આવતા નથી તેને તે કાપી નાખે છે, અને હરેક ડાળી જેને ફળ આવે છે તેને વધારે ફળ આવે માટે તે તેને શું કરે છે?
શુદ્ધ કરે છે.
શુદ્ધ કરે છે. પરંતુ આગળ કંઈક આપણે વાંચી ગયા છે. શું વાંચી ગયા છે? જેને ફળ આવતા નથી તેને શું કરે છે? વધારે યુરિયા ખાતર નાખીને મજબૂત બનાવે છે? કાપી નાખે છે. હાલેલુયા. હાલેલુયા. હું ખરો દ્રાક્ષ, અરે, કોણ બોલે છે? કોણ બોલે છે? હાલેલુયા. યેસુ તેઓના સમયના અંદર લોકોને તે શીખવી રહ્યો છે ને, પછી શિષ્યો હોઈ શકે કે પછી લોકોના મધ્ય હોઈ શકે, પરંતુ એમ કહે છે કે હું કોણ છું? ખરો દ્રાક્ષાવેલો છું ને મારો બાપ કોણ છે? માળી છે. એટલે તે શું કરનાર? હુકમ ચલાવનાર છે. તે મારા કરતો મોટો છે. હું વેલા તરીકે આ પૃથ્વીના અંદર છું. વેલામાં મારો બાપ એવું ઈચ્છે છે કે વેલામાં ફળ આવવું જોઈએ. અને મારો બાપ એવો વિચારે છે કે જે વેલામાં ફળ આવતું નથી તેને શું કરે છે? તે કાપી નાખે છે. અને જેને ફળ આવે છે તેને વધારે શું કરે છે? ફળ આવે માટે શુદ્ધ કરે છે. મતલબ તેને શું કરે છે? સેવા ચાકરી કરે છે. વહાલાઓ, આ સંસારના અંદર આપણું ફળ, આપણે એક ઈસુ કહે છે તે રીતે એક વેલાના સમાન આ સંસારના અંદર છીએ. હાલેલુયા. વેલાના સમાન આ સંસારના અંદર છીએ. જો વેલાના સમાન આ સંસારના અંદર આપણે છીએ, તે આપણો દેવ પણ એ જ રીતે ઈચ્છે છે કે આ વેલામાં ફળ લાગવું જોઈએ. હાલેલુયા. હાલેલુયા. વગર ફળ લાગીએ વેલાને આપણે ક્યારેય પણ ધ્યાન રાખતા નથી. ફળ લાગવું જોઈએ. ઈચ્છા રાખીને આપણે શું કર્યું છે? ફળની ઈચ્છા રાખીને રોપ્યું છે. હાલેલુયા. યેસુ પણ એમ જ કહેવા માંગે છે, હું ખરો દ્રાક્ષાવેલો છું, મારો બાપ માળી છે. જેને ફળ આવે છે તેને વધારે સહાય કરે છે, જેને ફળ આવતા નથી તેને વિશ્વાહુ કાપી નાખે છે. હાલેલુયા. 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 તમે આ ખેતી જ કરો છો ને? એ ખેતીની બાબત જ છે. દ્રાક્ષાવેલો કા હોય? ખેતરના અંદર હોય. હાલેલુયા. તમે ચીબડાની હાથે હાથે કડો ચીબડાનો વેલો જ રેવા દીધો ને, એટલે તીમલાબેન એમ વિચારે, અરે રે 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 રે, આનો જ વધારે લાગે છે, એટલા માટે એને છે ને હારા ચીબડા હાથે મિક્સર કરીને વેચી દેવા, હા, વજન તો આવી જાય કે નહીં? એ વેપારી થોડા જાણે આ કડવું છે એમ, પરંતુ તમારું નામ એ લોકો ધ્યાન રાખે. Ashokbhai આવે છે તે કડવા ચીબડા બી લઈને આવે છે, તમારી નામોશી જાય. એટલા માટે તમે ને હું શું કરીએ છે? કડવા ચીબડાનો જે વેલો છે ને, પકડતા પકડતા પકડતા, ઓ, અહીંયા છે થોડીઓ, ઉખડે જ નાખે. કેમ? કારણ કે હારાની સાથે કડવું ચાલે નહીં. વહાલો, સંસારના અંદર પણ એ જ પરિસ્થિતિ છે. હાલેલુયા. હાલેલુયા. ક્યારે પણ કડવાની સાથે મીઠું ચાલી જાય નહીં. એક દિવસ પકડાઈ જવાય, તે દિવસે તમને શું કહે વેપારી? Ashokbhai, મને ફરિયાદ આવી છે તમારી, એમ કે. હું રે? કડવા હો છે ને રે તમારામાં, ભાવ ઓછો આવે પછી તું જાણે. 20 કિલો રે ને ગીતાબેન, ત્યાં નિકાલ શું કરી દે, 15 કરી દે, બોલીને કરી દે, કારણ કે તું જાણી જોઈને લઈ જાય છે ને. તમે વિચાર શું કર્યો ખબર? હે, મીઠા હાથે હાથે વજન આવી જાય એમ કરી કડવા હાથે અહીં મૂકેલા ને, તું જાણી તો ગયેલી, તું જાણી તો ગયેલો, છતાં પણ તું અહીં જબરજસ્તી મોકલ્યો ને, તારા સાથે વાત કરીને તને કહી દે, ભાવ ઓછો થઈ જાય, કારણ કે એમાંથી કડવા નીકળી જાય ત્યારે. બોલી હકાય? બોલી હકાય? ના, એવું નહીં ચાલે. કઈ હકાય? કારણ કે તું પોતે જાણે છે કે યસ, કડવા છે, મને ખબર છે. તા માને બાને નહીં પાછો, નહીં રે, બધા મીઠા છે ને રે. હકીકતના અંદર તું જાણે છે, છતાં તું અહીં વજન આવી જાય એમ કરીને મૂકી દીધા છે. શું કહે છે? ખરો દ્રાક્ષ વેલો ના અંદર કેવા રે? ખરા જ રે, મીઠા જ રે. જેને ફળ નહીં આવે તે કેવા કહેવાય? ખરો કહેવાય કે તે? હાલેલુયા. વાલો, સંસારના અંદર ફળદ્રુપ દેવે જોઈને તમને ને મને આ પૃથ્વી પર શું કર્યા છે?
પસંદ કર્યા છે.
હાલેલુયા. તો તમારે મારે ફળદ્રુપ બનવું જોઈએ કે નહીં બનવું જોઈએ? કેટલા જણ વિચાર કરે છે કે મારે ફળદ્રુપ બનવું જોઈએ? હા, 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 બધાએ બનવું જોઈએ ફળદ્રુપ ને બધી રીતે ફળદ્રુપ બનવું બી જોઈએ. બનવું જોઈએ કે નહીં બનવું જોઈએ? એ વવલી હે ને, નાવની હે, બાકી કામની ના હે. હાવ. ત્યાં પહેલા કાંઈ શબ્દ દે ને તે પછી મને નહીં ખબર. પરંતુ જ્યારે શું કરે છે ફળદ્રુપ ને, એટલા માટે ફળદ્રુપ એટલે પોતાનો મન લગાવીને શું કરે છે? કાર્યોના અંદર સામેલ બને છે ને એ કાર્ય કરે છે, ત્યારબાદ શું થઈ જાય છે? એ વવલી પણ શું થઈ જાય છે? માનવંતી થઈ જાય. હે ફલાણાની વવલી કે વહુ, માનતો નહીં તું, બહુ માનતું એમ કે કાંથી કાં આવી જાવે ને. પરંતુ ખરા ને ખોટાના આપણને અંદાજ આવવો જોઈએ ને. હાલેલુયા.
હાલેલુયા. આપણે આ જીવનના અંદર જીવીએ છીએ ત્યારે વચન કહે છે, હું કોણ છું? ખરો. એનો મતલબ શું સમજાય? એની પાછળ આપણને શું સમજાય? દેવનું વચન કહે છે, ઈસુ ખ્રિસ્ત કહે છે, હું ખરો દ્રાક્ષાવેલો છું. તેની પાછળ આપણને શું સમજાય? તેની પાછળ કોણ સમજાય? હું સમજાય? હું સમજાય? હું ખરો છું એનો મતલબ ખોટા બી છે ને? હાલેલુયા. એટલા માટે તો તે કહે છે ખોટા બી છે, એટલા માટે પોતે તેને કહેવું પડે કે હું કોણ છું? ખરો છું. સંસારના અંદર ખોટા બી છે. ફળ નહીં આવે તો એ બી શું કરે? ચલાવી લે. મારા જેવા છેલ્લે બેહડા બેહડા તો ખાય એમ કરી. પરંતુ હરેક વ્યક્તિની અપેક્ષા, ઈચ્છા તો એ જ હોય કે ફળ તો આવવું જ જોઈએ. હાલેલુયા. સંસારના અંદર દેવે તમને ને મને સમય, તક અને સંજોગો આપ્યા છે. Hallelujah, hallelujah, hallelujah. તમે ને હું ઓછા થોડા પાકા છે. આપણે જે બી ઋતુ પ્રમાણે જ ફળ ઈચ્છીએ છીએ ને? હા, નહીં? હરેક કે ફળની ઋતુ હોય કે નહીં હોય? ચોમાસામાં આપણે કેરીના અપેક્ષા રાખીએ તો મળે કે નહીં મળે? મળે કે નહીં મળે? નહીં મળે? પેલા બારમાસીને મળે તે રે. પરંતુ એક બે હોય, જે રીતે આપણે હર ઋતુ પ્રમાણે આપણને જે રીતે મળે છે એ રીતે મળે નહીં. એની ઋતુ હોય એ જ ઋતુએ એ ફળ આપણને મળે છે. હાલેલુયા. વાલો, આ પણ આપણે વચન જોઈએ છે તો યેસુ ખ્રિસ્તે એક સમય પ્રમાણે પોતાના જીવન થ્રુ લોકોના મધ્યે શું કહે છે? હું ખરો દ્રાક્ષાવેલો છું. એટલા માટે તે ખરાનો મતલબ એટલા માટે કહે છે કે ખોટા બી છે, એ તમારે શું કરવું જોઈએ? જાણી લેવું જોઈએ. ખરો દ્રાક્ષાવેલો છે તો ખોટો દ્રાક્ષાવેલો બી હોઈ શકે છે કે છે. એટલા માટે યેસુને કહેવું પડે કે કોણ છું હું? ખરો દ્રાક્ષાવેલો છું. અને જેને ફળ આવતા નથી તેને કાપી નાખે છે, જેને ફળ આવે છે તેને વધારે ફળ આવે માટે શુદ્ધ કરે છે. ત્રીજી કલમ, તે વચનો મેં તમને કહ્યા છે તે વડે તમે હવે શુદ્ધ થઈ ગયા છો. સમજી જાય તો શુદ્ધ થઈ જાય ને? હા, નહીં સમજી ગયા હોય તો શું થાય હજુ ભાઈ? <laughs> અશુદ્ધ જ છે. હાલેલુયા. છે કે નહીં છે? સમજી જાય તો શુદ્ધ, નહીં સમજે તો હજુ પણ અશુદ્ધ. કેમ અશુદ્ધ? કારણ કે તેણે સમજ્યું નથી શુદ્ધ શું ને અશુદ્ધ શું.
એટલા માટે વચન કહે છે, હવે તમે શું કરી ગયા છો? શુદ્ધ થઈ ગયા છો. ત્રીજી કલમ, જે વચનો મેં તમને કહ્યા છે તે વડે તમે હવે શુદ્ધ થઈ ગયા છો. તમે મારામાં રહો ને હું તમારામાં રહીશ. હાલેલુયા. એવો કેવો ઈસુ, એવો કેવો ઈસુ કે તે એમ કહે છે કે તમે મારામાં રહો અને હું તમારામાં રહો. હાલેલુયા.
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 એવો કોઈ દિવસ બની શકે? એવું કોઈ દિવસ બની શકે? આપણે તેનામાં રહીએ ને તે આપણામાં રહે, એવું કોઈ દિવસ બની શકે? બની શકે કે બની શકે? બોલો તો ખરા, એવું બની શકે કે નહીં બની શકે? અજય, દેવનું વચન કહે છે, તમે મારામાં રહો અને તમે મારામાં રહો અને મેં તમારામાં રહીશ. એવું બની શકે કે નહીં બની શકે? બની શકે કે નહીં બની શકે? અને બની શકે કે નહીં બની શકે? હા, હા, બોલે, બની શકે ને? હાલેલુયા. હાલેલુયા. બેનો, તમે શું વિચારો છો કે બની શકે કે નહીં બની શકે? કેટલા જણા વિચારે છે બની શકે? આજ સુધી બનાડતા તો આવ્યા છે આપણે. હા, આજ સુધી બનાડતા તો આવ્યા છે. અજય સ્નેહલના સાથે વ્યવહારમાં, સ્નેહલ અજયના સાથે વ્યવહારમાં, એ તો રહ્યા જ છે ને. તે દેવ આપણને એમ જ કહેવા માંગે છે, અરસ પરસ આપણે એકબીજાના પ્રેમમાં રહીએ. તે એમ નથી કહેતો તમે મારામાં ભરાઈ જાઓ, મેં તમારામાં ભરાઈ જાઉં. અરસ પરસ પ્રેમમાં રહીએ. હાલેલુયા. હાલેલુયા. શું કહે છે આગળ જોઈએ જરા. તમે મારામાં રહો અને હું તમારામાં રહીશ. જેમ ડાળી વેલામાં રહ્યા વિના પોતાની મેળે ફળ આપી નથી શકતી, તેમ તમે પણ મારામાં રહ્યા વિના ફળ આપી. જો ફળ આપવાનું તો શું કરવું પડે? વેલામાં રહેવું પડે. વેલો કોણ છે? યેસુ. હાલેલુયા. તેના વચનોના અંદર અથવા તેની આજ્ઞાઓના અંદર તમને ને મને રહેવું પડે. લગન કરી દીધું, પતી ગયું થોડું? જિંદગી જીવવાનું છે, તે જિંદગીના અંદર અરસ પરસ એકબીજાના પ્રેમમાં રહેવું પડે. હાલેલુયા. એ જ યેસુ આપણને એમ કહેવામાં, તમે મારામાં રહો ને મેં તમારામાં રહું. હાલેલુયા. અને ત્યારબાદ શું કહે છે? જેમ ડાળી વેલામાં રહ્યા વિના પોતાની મેળે ફળ આપી નથી શકતી, તેમ તમે પણ મારામાં રહ્યા વિના ફળ આપી શકતા નથી. હું તો દ્રાક્ષવેલો છું ને તમે ડાળીઓ છો. જે મારામાં રહે છે અને હું તેનામાં, તે જ ઘણા ફળ આપે છે. કેમ કે મારાથી નિરાળા રહીને તમે કંઈ કરી શકતા.
શું કરી શકતા નથી? મારાથી અલગ થઈને તમે કંઈ કરી શકતા નથી. વેલામાં રહે તો જ ફળ મળે ને. વેલા તો ઉખડી નાખ્યા અને ફળ હોદે કે મળે? વેલા જોઈએ ને ફળ જોઈતું હોય તો. યેસુ એમ જ કહેવા માંગે છે, હું કોણ છું? દ્રાક્ષ વેલો છું. જેઓ મારામાં રહે છે તે તે જ ઘણા શું કરે છે? ફળ આપે છે. હાલેલુયા. એટલા માટે આપણે દેવ યહોવામાં રહેવું બહુ મહત્વનું છે. યેસુ ખ્રિસ્તના નિયમ અનુસાર જીવવું બહુ મહત્વનું છે. હાલેલુયા. તો કેટલા ઘણા ફળ આપશે? હા, કેટલા ઘણા? હા, હાલેલુયા. તારા બાઇબલમાં શું લખવામાં આવે છે? કયા ઘણા?
હું તેનામાં તે જ ઘણા ફળ આપે છે.
હાલેલુયા. હા, શું કહે છે? પાંચમી કલમ વાંચે જરા જોરથી.
હું તો દ્રાક્ષાવેલો છું ને તમે ડાળીઓ છો. જે મારામાં રહે છે અને હું તેનામાં, તે જ ઘણા ફળ આપે છે.
તે જ ઘણા એમ કે છે, તે જ ઘણા એટલે જે મારામાં રહે છે તે જ શું કરે છે? ઘણા ફળ આપે છે. હવે ઘણા ફળ જોઈએ કે ઓછા ફળ જોઈએ? ખટ લાગી એમ કહેવાય જોઈએ કઈ નહીં એમ કે ને. હા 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 હા, તરબૂચ રોપ્યા પણ ખટ લાગી, બીજે વર્ષે કરે જ નહીં તે, કારણ કે કોણ શું થયું? ખટ લાગી. પરંતુ વચન એમ કહે છે તે જ ઘણા શું કરશે? ફળે આપશે. તો આપણે દેવમાં રહીએ તે જ ઘણા ફળે આપીએ. Hallelujah, hallelujah. તે જ ઘણા મતલબ એમ જોઈએ તે જ, અને પાછા જઈએ તો ઘણા. હાલેલુયા. જે દેવમાં રહે છે તે જ વ્યક્તિ, જે વ્યક્તિ દેવનો આધીન રહે છે તે જ વ્યક્તિ પાછી તેના દેવમાં એક પોઈન્ટ તેમાં એમાં થાય, હા, કે જે આ દેવના આધીન રહે છે તે તે જ ઘણા ઘણા ફળ લાવશે અને જે આધીન નથી તે તેના ઘણ ફળ.